જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચામુંડા સ્ટુડિયોઝમાં. મિત્રો, આજે હું તમારી માટે લઈને આવી છું ફાગણ મહિનામાં આવતી વદપક્ષની એકાદશી એટલે કે પાપમોચની એકાદશીની કથા વાર્તા અને મહિમા. મારી આ કથા તમને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકોન જરૂરથી દબાવજો, જેથી તમને મારા નવા વિડીયો સૌથી પહેલાં સાંભળવા મળશે. તો સાંભળીએ પાપમોચની કથા. દર મહિનામાં બે વખત એકાદશી આવે છે. આવી રીતે વર્ષના બાર માસની ચોવીસ એકાદશી થાય છે. તેની સાથે દર ત્રીજા વર્ષે આવતા અધિક માસની શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષની બે એકાદશી ઉમેરતા કુલ છવ્વીસ એકાદશી થાય છે. ઘણા ભાવિકો ભક્તિભાવપૂર્વક આ છવ્વીસ એકાદશીઓ ઉપવાસ અને એકટાણા કરીને કરે છે. કેટલાક ફરાળ કરે છે. કેટલાક ભાવિકો તુલસીના પાન ઉપર રહે એટલો જ ખોરાક એક જ વખત આરોગે છે અને જળ, દૂધ અને ચા લઈને દિવસ પૂરો કરે છે. આ દિવસે આખો દિવસ ભગવાનની ભક્તિ અને કીર્તન કર્યા કરવું. એકાદશી વ્રત કરતા હોય તેમણે કોઈ પણ જળાશયમાં જઈને સ્નાન કરવું. સ્નાન કર્યા પછી શુદ્ધ વસ્ત્ર પહેરી ઈષ્ટદેવનું પૂજન કરવું અને ધ્યાન ધરવું. આ દિવસે જૂઠું બોલવું નહીં, નિંદા કરવી નહીં, હિંસા કરવી નહીં અને યથાશક્તિ દાન કરવું. દીપદાન કરનારને ઉત્તમ ફળ મળે છે. એકાદશીનો દિવસ અને રાત્રિ પ્રભુ સ્મરણ અને પ્રભુ કીર્તનમાં વ્યતીત કરવા. એકાદશીમાં વ્રત, ઉપવાસ, સ્નાન, ધ્યાન અને દાનનો મોટો મહિમા છે. વ્રત કરનાર ઉપર અને વ્રત કથા વાંચનાર તથા સાંભળનાર ઉપર ભગવાન વિષ્ણુ સદા પ્રસન્ન રહે છે અને જેના ઉપર ભગવાન વિષ્ણુ પ્રસન્ન હોય તેને કોઈ પણ પ્રકારનું દુઃખ રહેતું નથી. એકાદશીનું વ્રત કરતા હોય તેમણે થોડું પણ દાન પુણ્ય કર્યું હોય તો તે અનેક ગણું થઈ જાય છે અને જો તે વિધિપૂર્વક કરવામાં આવ્યું હોય તો તે પર્વત જેવડું મોટું થઈ જાય છે. એકાદશીના દિવસે આ પ્રકારે ભગવાન વિષ્ણુનું પૂજન કરી બારસના દિવસે પ્રાંતઃકાળે ઉઠી નદી અગર જળાશય જઈને સ્નાન કરવાનું, જપ ધ્યાન વગેરે કરી ઘરે આવી વિધિપૂર્વક ભગવાન વિષ્ણુનું પૂજન કરવું અને વ્રતની પૂર્ણાહુતિ અર્થે બ્રાહ્મણોને જમાડીને દક્ષિણા આપી અને રાજી કરવા અને નારાયણની પ્રસન્નતા માટે પૂજા કરી અને દક્ષિણા આપી અને શક્તિ હોય તો દક્ષિણામાં ગાય ભેટ આપવી. તો મિત્રો, આ પ્રમાણે હતી એકાદશીની પૂજન અને વિધિ. હવે આપણે સાંભળીશું પાપમોચની એકાદશીની વાર્તા.
ધર્મરાજ બોલ્યા કે હે ભગવાન, મારે હવે પાપમોચની એકાદશીનો મહિમા જાણવો છે, તે તમે મને કહો. ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું કે હે ધર્મરાજ, એક વખત માધાંતા રાજાએ લોમેશ મુનિને આ પાપમોચની એકાદશીનું મહાત્મય જાણવા માટે પૂછ્યું હતું. ત્યારે લોમેશ મુનિએ આ પ્રમાણે વ્રત કથા સહિતનો મહિમા સંભળાવ્યો હતો. ચૈત્ર રથ નામના કુબેર ભંડારીના એક સુરમ્ય વનમાં વસંત ઋતુ પૂરબહારમાં ખીલી હતી અને આ વનમાં ગંધર્વ કન્યાઓ, દેવાંગનાઓ, કિન્નરો, દેવતાઓ આ ઘણીવાર ક્રીડા કરવા માટે અહીં આવતા હતા અને આ વનમાં મેધાવા નામના ઋષિ મુનિનો આશ્રમ હતો. તે ઉપરાંત બીજા ઘણા આશ્રમો અને તપસ્વીઓ ઋષિઓના હતા. એકવાર મંજુ ઘોષા નામની અપ્સરા વનમાં મેઘાવી મુનિ મોહિત કરવા માટે આવી પહોંચી અને તે આશ્રમની બહારના ભાગમાં મધુર ગાન સાથે ભાવ વિહોના નૃત્ય કરવા લાગી અને તેની મદદ કરવા માટે કામદેવ આવ્યા અને કામદેવે મંજુ ઘોષા અપ્સરાના અંગમાં એટલું બધું માદક બનાવી દીધું હતું, સુહામણું બનાવી દીધું હતું કે કામદેવે પોતાના પુષ્પ બાણથી અપ્સરાને એટલી બધી કામવશ બનાવી દીધી કે તે છોડીને છેક મેઘાવી મુનિના પાસે જઈ અને નૃત્ય અને ગાન કરવા માંડી. તો બધો નાદ તે બધો નાદ સાંભળી અને તપસ્વી મેઘાવી મુનિના તપમાં ભંગ પડી ગયો અને તેણે આંખો ઉઘાડીને જોયું તો સામે રૂપ રૂપના અંબાર સમી અપ્સરા નયનો નચાવતી હાવ ભાવ કરતી ઊભી હતી અને મુનિ તેના ઉપર મોહિત થઈ ગયા અને કામ બાણથી વિંધાયેલી મંજુ ઘોષા અપ્સરા ભાન ભૂલીને એકદમ મેઘાવી મુનિને ભેટી પડી. આમ તપસ્વી મુનિને માયા વળગી અને તેનો દૂષિત સ્પર્શ થવાથી જ મુનિની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ. તે પણ ભાન ભૂલીને અપ્સરા સાથે નૃત્ય અને ક્રીડા કરવા માંડ્યો અને કામી મનુષ્યોને પોતાના પદનું કે દિવસ અને રાતનું ભાન રહેતું નથી. તેમ તપસ્વી મેઘાવી મુનિને સત્તાવન વર્ષ સુધી મંજુ ઘોષા અપ્સરા સાથે આનંદ અને વિનોદ કર્યા. એવામાં એક દિવસ મુનિને પોતાની દશાનું ભાન થયું અને તેમના નેત્રોમાંથી અગ્નિ ઝરવા લાગી. તેમણે મંજુઘોષા સામે તીવ્ર દ્રષ્ટિ નાખીને ક્રોધથી કંપતા શરીરે તેને શ્રાપ આપ્યો કે હે અપ્સરા, તે મને તપથી ભ્રષ્ટ કર્યો છે, માટે તું પિશાચીની થઈશ. ત્યારે પોતાને આવો ઘોર શાપ મળેલો જોઈ અને તે તો ગભરાઈ ગઈ અને મંજુ ઘોષાએ હાથ જોડીને કહ્યું કે હે મહામુનિ, મારા અપરાધની હું તમારી પાસે ક્ષમા માંગુ છું, તો આપ મારા ઉપરથી કૃપા કરીને આ શ્રાપ વિમોચન કરી નાખો અને સાધુનો સંગ કરવાથી અને તેમની સાથે વાર્તાલાપ કરવાથી સાતમા જ પગલે તેના ફળની પ્રાપ્તિ થાય છે. જ્યારે હું તો તમારી સંગે સત્તાવન વર્ષથી રહું છું, માટે આપ મારા ઉપર અનુગ્રહ કરો. ત્યારે મંજુઘોષાને પસ્તાવો કરતી જોઈ મેઘાવી મુનિએ તેને કહ્યું કે હે કલ્યાણી, તપનો ભંગ અને દેહ ભ્રષ્ટ થવાથી અનુગ્રહ કરવાની મારી શક્તિનો નાશ થયો છે. માટે તારા શ્રાપના નિવારણ માટે મારી પાસે અન્ય કોઈ ઉપાય નથી, પણ એક ઉપાય મારા ધ્યાનમાં આવે છે. હવે ફાગણ માસ બેસે ત્યારે તું વદ પક્ષમાં આવતી પાપમોચની એકાદશીનું વ્રત શ્રદ્ધાપૂર્વક કરજે, જેથી તારું પિશાચપણું જતું રહેશે. અને આમ અપ્સરાને સાંત્વના આપી અને મેઘાવી મુનિ આશ્રમમાં જઈ અને પોતાના આસને બેસી ગયો અને તેમના પિતા ચ્યવન મુનિના ધ્યાનમાં બેઠા હતા. તેમણે તેમના પુત્ર મેઘાવી મુનિને તેમણે કરેલા પાપ કર્મનું પ્રાયશ્ચિત કરવા માટે પાપ મોચની એકાદશીનું વ્રત કરવાનો ઉત્તમ ઉપાય બતાવ્યો. પિતા ચ્યવન મુનિ ઋષિની આજ્ઞા પ્રમાણે મેઘાવી મુનિએ ફાગણ માસમાં આવતા કૃષ્ણ પક્ષની એકાદશીનું વ્રત કર્યું. તેનાથી તેનું પાપનો ક્ષય થયો અને પુણ્યની પ્રાપ્તિ થઈ. તેવી જ રીતે મંજુઘોષા અપ્સરાએ પણ પિશાચપણું પામી હતી. તેણે પણ પાપમોચની એકાદશીનું વ્રત કર્યું, તેથી તેના પિશાચપણામાંથી તે પણ મુક્ત થઈ ગઈ અને પછી દિવ્ય રૂપ ધારણ કરી અને સ્વર્ગ લોપ લોકમાં સંચરી. લોમેશ મુનિએ પાપમોચની એકાદશીનું મહાત્મય સંભળાવીને કહ્યું કે હે રાજા, પાપમોચની એકાદશીનું આવું સામર્થ્ય છે કે જે પણ કોઈ જીવાત્મા આ પાપમોચની એકાદશીનું વ્રત કરે છે તેના સર્વે પાપનો નાશ થાય છે. અને જે ભાવિકો આ વ્રત કરવા ઉપરાંત આ એકાદશીની કથા વાંચશે અથવા તો સાંભળશે તેને હજાર ગૌદાનનું ફળ પ્રાપ્ત થશે. અને તે ઉપરાંત બ્રહ્મ હત્યા કરનારો, સુવર્ણની ચોરી કરનારો, મદિરા પાન કરનારો અને ગુરુપત્ની સાથે ગમન કરનારો મનુષ્ય પણ આ પાપમોચની એકાદશીના વ્રત ઉપવાસથી પાપ મુક્ત થઈ અને અંતે સદગતિ પામે છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.